નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. તારીખ આજે ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસ. આપણે આવી ગયા છીએ મગફળીના પાલની હરાજીમાં. તો જો સામેની સાઈડ હરાજીનું કામકાજ શરૂ છે, તો થોડીક વારમાં હરાજી ચાલુ થશે. તો આપણે ચાલો જઈને જોઈએ કે આજે મગફળીમાં શું બજાર ભાવ નીકળ્યા છે. તો આપણે પાલને જોઈ લઈએ કેવી મગફળી છે.
અગિયારસો રૂપિયા સોપાઈ બહાર નીકળે ભાઈ. અગિયારસો એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, છત્રીસ થયા. અગિયાર તો હોય ને ભાઈ. એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, અગિયારસો છપ્પન, એકસાઠ, અગિયાર એકાવન લગી ભાઈ કે અગિયાર એકાવન.
હલો સાહેબ, માર્વેલ મૂકી દો. હાલો, લોટા જેવો.
અગિયારસો, અગિયારસો એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, અગિયાર એકાસી, છ્યાસી, એકાણું, અગિયાર એકાણું, અગિયાર એકાણું, છન્નું, બાર, એક, છ, અગિયાર, સોળ, એકવીસ, આ બાર ને એકવીસ રૂપિયા.
હા, એકોતેર થઈ ગયા. સાહેબ, કેટલા ને?
બારસો ને એકવીસ રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ નીકળ્યા છે, બારસો એકવીસ.
હજાર એકવીસ રૂપિયા લગી આપણે સોમેશ્વર.
એક હજાર ને એકવીસ રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ છે, એક હજાર એકવીસ.
અગિયારસો ને છ લગી બાપુ થઈ ગયો સોનિયા. અગિયારસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, અગિયાર એકાવન લગી આપણે સોમેશ્વર અગિયાર એકાવન.
અગિયારસો ને એકાવન રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ છે, અગિયારસો એકાવન.
અગિયારસો, અગિયારસો, અગિયારસો રૂપિયા એક, અગિયાર, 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 હે અગિયાર, અગિયાર, આ લગ્યા ત્રિશુલ.
અગિયારસો ને અગિયાર રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ નીકળે છે, અગિયારસો ને અગિયાર રૂપિયા.
એક બધાનો સંતોષ થઈ જાય.
એક હજાર ને છન્નું રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ, એક હજાર છન્નું.
એકાવન, પોણા બાર, બાર, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બાર એકતાલીસ, છેતાલીસ, એકાવન. આ બાર એકાવન લખી આપણે સતનામ.
બારસો એકાવન રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ બારસો એકાવન.
અગિયારસો, હા, અગિયારસો રૂપિયા. અગિયાર, એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, અગિયાર છપ્પન, અગિયારસો ને છપ્પન રૂપિયા લખજે ભાઈ સોમેશ્વર.
અગિયારસો ને છપ્પન રૂપિયા.
અગિયારસો ને છપ્પન રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ નીકળ્યા છે, અગિયારસો ને છપ્પન રૂપિયા.